જય હિન્દ મિત્રો, નમસ્કાર. The right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે વૃદ્ધ સહાય યોજના વિશે વાત કરવાની છીએ. સરકારશ્રીની વિવિધ યોજનામાંની આ એક યોજના છે. વૃદ્ધ સહાય યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર હોય છે, કઈ જગ્યાએ તમારે એપ્લિકેશન કરવાની હોય છે, એમાં કઈ કઈ વસ્તુ કાળજી રાખવાની છે, તેની તમામ માહિતી વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, પૂરો વિડીયો જોજો, જેથી સંપૂર્ણ માહિતી તમને મળી રહે. વૃદ્ધ સહાય યોજનાની અંદર ઉંમરનો દાખલો, જો ભણેલા હોય તો લિવિંગ સર્ટિફિકેટ અથવા તો જન્મનો દાખલો અને અભણ હોય તો મેડિકલ ઓફિસરનું પુરાવો જોઈએ છે. આવકનો દાખલો, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક ખાતાની ચોપડી, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બીપીએલનો દાખલો અને આવકનો દાખલો, આટલી વસ્તુ એટલે કે આટલા પુરાવાની જરૂર હોય છે. તો મિત્રો, કોણ કોણ જઈ શકે? તો અરજદાર પોતે ચાલી ન શકતા હોય તો એના ભાઈ બહેન, પુત્ર, પુત્રી અથવા તો એના કોઈ પણ સંબંધી જે છે એ રજીસ્ટ્રેશન કરવા માટે જઈ શકે છે. પરંતુ એ અરજીની અંદર જે સાઇન આવે છે એ અરજદારની પોતાની જ હોવી જોઈએ. હવે કઈ જગ્યાએ જવું? તો તાલુકા કક્ષાએથી એની અરજીનું ફોર્મ મેળવી સીએચસી સેન્ટર અને ઈ ગ્રામ સેન્ટર ખાતે જઈ અને તમે અરજી કરી શકો છો. ડિજિટલ ગુજરાતની અંદર તમે જાતે રજીસ્ટ્રેશન કરી શકો છો. હવે એમાં કઈ કઈ કાળજી ખાસ લેવા જેવી છે? તો આધાર કાર્ડ, બેંક ખાતાની ચોપડી, આવકનો દાખલો, જે તમામ ડોક્યુમેન્ટ જે છે એ તમામ ડોક્યુમેન્ટની નકલ સ્પષ્ટ દેખાય એ રીતની હોવી જોઈએ. બીજું કે આધાર કાર્ડ અને બેંકમાં બંનેમાં નામ એક સરખા હોવા જોઈએ. અલગ અલગ નામ હોય તો પેમેન્ટ થઈ શકતું નથી. અને ડીબીટી પણ હોવું જોઈએ. જો ડીબીટી ન હોય તો પણ પેમેન્ટ થઈ શકતું નથી. ડીબીટી એટલે શું? તો કે ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, કે જે સીધા જ તમારા ખાતામાં જે પૈસા જમા થાય એને ડીબીટી કહેવામાં આવે છે. આવકનો દાખલો જે છે એનો પણ માન્ય સમયગાળો હોવો જોઈએ. માન્ય સમયગાળો એટલે જે એની અવધિ હોય છે 3 વર્ષની, એ પૂરી ન થઈ ગઈ હોય એ ખ્યાલમાં રાખવું જોઈએ. તો મિત્રો, આવી માહિતી તમામને પહોંચાડો અને પૂરી માહિતી હોય તો જે અરજદાર આવા હોય છે તેમને અગવડતા ન પડે અને સરળતાથી તે રજીસ્ટ્રેશન કરી શકે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000 આવક મર્યાદા છે અને શહેરી વિસ્તારમાં 1,50,000ની આવક મર્યાદા છે. 60થી 79 વર્ષની ઉંમરના જે અરજદાર છે એના ખાતામાં 1000 અને 80થી ઉપરના વર્ષના અરજદાર છે એના ખાતામાં 1250 રૂપિયા જમા થાય છે. તો મિત્રો, આ લાભ મેળવવા માટે આ સંપૂર્ણ વિડીયો જોઈ અને તમે અરજી કરી શકો છો. જય હિન્દ, જય ભારત.